મુસ્લિમ સમાજના વ્યક્તિઓ માટે સાઉદી અરેબિયામાં આવેલા મક્કા મદીના ઉમરા કરવા પર જવું એ ખૂબ જ મોટી વાત કહેવાય છે જો કે આંખોવાળા વ્યક્તિઓ તો ત્યાં જઈને મક્કા અને મદીના જોઈને ત્યાં દર્શન કરીને પણ ધન્યતા અનુભવતા હોય છે ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલા બ્લાઇન્ડ સેન્ટરમાં અંધ વ્યક્તિઓ ભરૂચના જ સાહિદ કુરેશી નામના વ્યક્તિ બ્લાઇન્ડ સેન્ટરની મુલાકાતે ગયા હતા ત્યાં તેમને આ અંધ વ્યક્તિઓને મળતાં તેઓ અંધલિપિથી પડતા હોય એટલે તેમણે તેઓને મક્કા મદીના ખાતે ઉમરાહ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી તેઓનું કહેવું હતું કે તેઓ ભલે મક્કા મદીનાને તે લોકો જોઈ નથી શકે પરંતુ તેને અડીને તેને મહેસૂસ તો કરી શકશે જેથી શાહિદ કુરેશીએ તેમની ઈચ્છા મુજબ ચૌદ અંધ ભાઈઓ અને એક અંધ બહેન સાથે તેમની ખિદમત કરનારા નો લોકોની મક્કા અધિના જવાને આવવાની તમામ વ્યવસ્થા કરીને

ભરૂચ બ્લાઇન્ડ સેન્ટર પ્રમુખ તરીકે જાવિદ પટેલ વાત કરું છું તો અમારો જે પ્રવાસ હતો તે ઉમરાનો પ્રવાસ પંદર તારીખે અમે લોકો બ્લાઇન્ડ સેન્ટરથી પંદર જેટલા બ્લાઇન્ડ મિત્રોને લઈને પ્રવાસમાં ઉમરામાં જવાનું હતું તો એક ચેલેન્જિંગ જેવું અમારા માટે હતું જ્યારે સાઈદભાઈએ અમારું પ્રપોઝલ આપ્યું કે સાયદભાઈ આપણો મારો પ્લાન આવો છે તો મેં વિચાર્યું કે ઇન્શાલ્લો તાલ આપણે કંઈક કરીએ અહમદુલ્લા એ પ્રવાસમાં તમારા લોકોની દુઆ અને અલ્લાહ તાને એટલી મદદ આવી કે જ જય જય જગ્યાએ અમને બિલકુલ આસાનીથી કોઈ બી જગ્યાએ ઇમિગેકેશનથી લઈને જ્યારે રિયાઝુલ જન્ના હોય કે પછી જનરુલ બકી હોય કે રોજા પ્રસ્તાન કર સલામ પેશ કરવાનું હોય અહીંયા સુધી કે તવાબમાં પણ અલમદુલ્લા તવાબમાં પણ અમે લોકોએ દરેક અમારા જે વિકલ્પ બ્લાઇન્ડ છે તે લોકો કાબા કાબોલને ચૂમીને આવેલા છે અલહમદુલ્લા એટલો તમારો ફરજો કરમ રહ્યો અને ત્યાંની પબ્લિક અને ત્યાંના જે પોલીસ જે છે તેમનો બહુ સારો સપોર્ટ અને સહયોગ રહ્યો ખાસ આપ લોકોની દુઆ આજ આજરોજ તમારે જે અમે સ્વાગત કર્યું તે માટે હું ખૂબ આભારી છું કે આટલો અમારો હોસ્તો બરાયો તમે લોકો આવી અને બિલાલ પાકની દરેક દરેક વ્યક્તિનો હું આભારી છું કે જે લોકોએ અમારો હોસ્લ બનાવીને આટલો પોતાનો પોતાનો સમય અમારા ચાર સાડા ત્રણ ચાર થયા છે તે ટાઈમ આવીને અહીંયા ઉભારી ને અમારું સ્વાગત મારું ઊભા ખૂબ ખુશ અને એમની ફેમિલીની જે ખિદમત છે અલમદુલ્લા અલહમદુલ્લા જે એમને ખિદમત અમને સૌડી ખાતે પણ આપેલી છે તે તો એમનું કંઈ વર્ણન કરી શકતો નથી ઓકે ઝઝાકલલ્લા ખૂબ આભાર એમને ખૂબ તરક્કી આપે ઝઝાકલ્લાવ કહે અસલવાલેકુમ આજ રોજ તારીખ છવ્વીસ પચીસ અને બિલાલ શાહિદભાઈ એમપી વાળા એમના તરફથી ભરૂચ બ્લાઇન્ડ સેન્ટરના ચૌદ જેટલા દીકરા અને એક બેનને એમ નવ લોકો બ્લાઇન્ડ અને એમની સાથે પંદર લોકો બ્લાઇન્ડ એમની સાથે નવ લોકો ખિદમત માટે અલ્લાહના ઘરમાં મક્કા અને મદીના ખાતે ઉમરાનું એક અહીંયા ભરૂચથી તારીખ પંદર તારીખે તૂટ ગયેલો અલહમદુલ્લા તમામ લોકોને દુવાથી અને આ જે બિચારા અન્નજનો જે આપણા ભાઈઓ અને બહેનો જે અલ્લાહના ઘરના દીદા કરવા કે એ સારી રીતે દીદા કરીને તમામ પ્રકારના અડકાનો અદા કરીને અલહમદુલ્લા આજે તારીખ છવ્વીસ બે બે અને બુધવારના રોજ સહી સલામત પોતાના વતન ભારત ભરૂચ ખાતે આવી ગયેલા છે ત્યારે મોટી સંખ્યામાં બિલાલ પાકના પ્રમુખ એવા ફારૂકભાઈ સાચેલવાળા અને એમના સોસાયટીના તમામ લોકો મોહસીન લુકમાન બીજા ઘણા મિત્રો નામ એ લોકો અહીંયા સુંદર વ્યવસ્થા ઉભી કરી અને આ લોકોનું સ્વાગત માટે આ વિસ્તારના જાગૃત કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી મિનહાસભાઈ અને તમામ નવયુવાન અહીંયા ફારૂકભાઈ બોમ્બેવાલા અહીંયા ઉપસ્થિત રહ્યા અને આજે જયારે અહીંયા અહીંયા સહી સલામત અહીંયા ભરૂચ પધરાયેલા છે તો બહુ ખુશીની લાગણી અનુભવી અને અમારા માટે પ્રાઉડ છે ભાઈ આજે સાહિદભાઈ જે એમપી ના છે અને ભરૂચ બિલાલ પાક માં રહીને આજે આ બિચારા મજલુમ લોકો જે લોકો સપના મેં બનાવી છે કે અમે અલ્લાહ ના અને અલ્લાહ ના રસુલ ના ઘર ને ડિડાર કરીશું અલહમદુલ્લા મક્કા અને મદીના તમામ પ્રકારના હડકાનો અદા કરીને તો કરીને સહી સલામત આજે ભરૂચ બિલાલકાલ બિલાલ પાક ને પરત પડેલા છે તો એમની ખુશીમાં આજે સોસાયટીના રહીશો દ્વારા બિલાલ પાકના એમને અહીંયા ફુલાલ વિધિ કરી ને એમનું સન્માન કરેલું છે ને અમે તો અલ્લાહ તલા ની દુઆ કરીએ કે સાહિદભાઈ અને સાહિદભાઈ તમામ ફેમિલી મેમ્બરને ને એમની સાથે જેટલા પણ લોકો અહીંયા થી ગયા તમામ લોકોને હલ્લા તંદુરસ્તી આપે એમની રોજીમાં બરકત આપે અને એમને દિવસ રાત ને દિવસ તડકતી કરે એવી અમે દુઆ કરીએ અસલામ વાલેકુમ